એકસો પચાસ થી વધારે સીસીટીવી ચેક કરી તેમજ બસો પંદર વાહનો ચેકિંગ કરી આ ત્રણેય આરોપીઓને પાલનપુર તાલુકા પોલીસ એલસીબી અને એસઓજી સહિતની દસ ટીમોએ આખરી ડબોચી લીધા છે જેમાં એક આરોપીનું નામ છે ગણેશ ગામી બીજા આરોપીનું નામ છે શંકર ડુગાચિયા અને ત્રીજા આરોપીનું નામ છે ચકુરા ભગોરા આ એ જ આરોપીઓ છે જેમણે તાજેતરમાં પાલનપુરના સદરપુર ગામે ભાગ્યા તરીકે ખેતમજૂરી કરતા ખુલાભાઈ ખરાડી પર જીવલેણ હુમલો કર્યો હતો અને બાદમાં તેમનું સારવાર દરમિયાન મોત થયું હતું મૃતક ખેડૂત ફલાભાઈ ખરાડીને પાડોશી કચરો નાખવા જેવી બાબતે ગણેશ મૃતક ફલાભાઈ ખરાડીની હત્યા કરવા આરોપીઓને બે લાખની સોપારી આપી હતી આથી સોપારી લઈ આ આરોપીઓએ ફોલાભાઈ ખરાડી ઉપર ઘાતકી હુમલો કરી ફરાર થઈ ગયા હતા જેમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા ફોલાભાઈ ખરાડીનું સારવાર દરમિયાન મોત થતા ફરિયાદ દાખલ કરાઈ હતી ત્યારે આખરે પોલીસે આ સમગ્ર પ્રકરણ માં સંડોવાયેલા પાંચ પૈકી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે જ્યારે બે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે